નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC વિભાગ દ્વારા હેલ્પરની જે ભરતી બહાર પાડવામાં આવેલી છે, આ ભરતી માટે જે પ્રોવિઝનલ merit list છે એ ઓલરેડી છે બહાર પાડી દેવામાં આવેલું જ હતું. તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ આ ભરતી માટેનું final merit list જે છે એ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. સૌથી પહેલાં તમારે આ લિસ્ટની અંદર તમારો નંબર છે એ ચેક કરી લેવાનો છે કે તમારો નંબર જે છે એ આની અંદર છે કે કેમ. નંબર ચેક કરી લેશો અને તમારો નંબર આ યાદીમાં છે તો આગળ તમારે શું કરવું? તો કે લેખિત પરીક્ષા છે એ ક્યારે આવશે, એક તમને આના વિશેની છે એ માહિતી હોવી પડે. બીજું કે તમારે આ ભરતી માટે જે છે એ તૈયારી છે એ કેવી રીતે કરવી અને આ યાદી જે છે એની અંદર કેટલું merit છે એ અટક્યું છે અને આગળ તમારે કેટલા માર્ક છે એ લાવવા પડે, આ તમામ પ્રશ્નો જે છે એની વાત આપણે આ વિડીયોની અંદર છે કરીશું. સૌથી પહેલાં વાત કરીએ તો કે લેખિત પરીક્ષા છે એ ક્યારે આવશે? હવે આપણે વાત કરીએ તો કે પ્રોવિઝનલ merit list જે છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર છે આવ્યું હતું અને ત્યારબાદ એની અંદર જે કોઈ પણ વાંધાઓ હોય એ ચકાસણી થયા બાદ આ જે ભરતી છે એના માટેનું જે final merit list જે છે આ એકવીસ ચાર અને બે હજાર પચીસ એટલે કે એપ્રિલ મહિનાની અંદર છે આવી ગયું છે. અને હવે આ final list આવી ગયું એટલે કે હવે આ જે ભરતી બોર્ડ છે એમને આગળની તૈયારી છે એ કરવાની થશે, મતલબ કે લેખિત પરીક્ષા છે લેવાની થશે. તો લેખિત પરીક્ષા માટે જે કોઈ પણ સેન્ટરો છે, કેટલા સેન્ટર છે એ આ પરીક્ષા માટે જરૂર પડશે, કેટલા ઉમેદવારો જે છે એના આધારે એનું જે કોઈ પેપર છે એ સેટ કર્યા બાદ એનું પ્રિન્ટિંગ કરવાનું થશે અને અન્ય તૈયારીઓ કરવાની થશે. તો એના માટે જે છે એ લગભગ આપણે વાત કરીએ તો કે એકાદો મહિનો જે છે એ લાગી શકે છે. મતલબ કે આ જે એપ્રિલ મહિનો છે એ તો હમણાં ટૂંકા ગાળાની અંદર છે પૂરો થઈ જશે. તો પરીક્ષા જે છે એ સામાન્ય રીતે છે આ પ્રકારે ફ્લો આગળ વધે તો મે મહિનામાં અથવા તો જૂન બે હજાર ને પચીસ મહિનાની અંદર છે પરીક્ષા છે એ આવી શકે છે. આ જે છે એ કોઈ શ્યોર વાત નથી, પરંતુ આની આજુબાજુમાં પરીક્ષા લેવાશે એવો આપણે એક અંદાજો છે એ માંડી શકીએ. ઓકે, હવે આગળ વાત કરીએ તો કે આ જે ભરતી છે એના માટેની તૈયારી જે છે એ તમારે ક્યાંથી કરવી? તો તૈયારી કરવા માટે જે છે તમે જે કોઈ પણ સોર્સિસનો ઉપયોગ કરો છો, મતલબ કે જે સિલેબસ છે એના મુજબ તમે તૈયારી કરો છો, તો તમારી તૈયારી જે છે એ કેટલી થઈ છે એ તમારે ચેક કરી લેવાનું રહેશે. જેમ કે આના આગળમાં બે હજાર ને બાવીસની અંદર જે હેલ્પરની પરીક્ષા છે લેવામાં આવી હતી એની અંદર આ જે final merit યાદી આવી એ પ્રકારે final merit યાદી બાદ જે લેખિત પરીક્ષા લેવામાં આવી હતી એની અંદર જે ઓછામાં ઓછા ચાલીસ ગુણ મેળવવાના હતા એ પણ જે ઉમેદવારો છે એ મેળવી શક્યા નહોતા. મતલબ કે તમારું જે પેપર હોય સો માર્કનું એની અંદરથી માઇનસ બાદ કરતાં તમારા ચાલીસ માર્ક થવા જોઈએ. તો બે હજાર ને બાવીસની અંદર આ ચાલીસ માર્ક જેટલાને પણ થયા હતા એ તમામે તમામનું જે છે એ સિલેક્શન છે એ થયું હતું. તો તમારે સૌપ્રથમ જે છે એ નક્કી કરી લેવાનું છે કે તમારી તૈયારી જે છે એ કેટલે સુધી પહોંચી છે અને તમે જ્યારે પણ પરીક્ષા દેવા જાઓ ત્યારે આ જે સો પ્રશ્નો છે એની અંદરથી કેટલા પ્રશ્નો તમારે એટેમ્પ્ટ કરવા, કેટલા પ્રશ્નો જે છે એને તમારે છે બાદ કરી દેવા, જેના કારણે તમારા જે માર્ક છે એ માઇનસ ના થાય અને તમારું merit જે છે એ તમે સારામાં સારું છે એ બનાવી શકો. તો સૌથી પહેલો ટાર્ગેટ તમારો એવો હોવો જોઈએ, આ ભરતી જે છે એ મોટી છે તો ચાલીસ માર્ક કરતાં વધારે માર્ક તમારે આવે એ સૌથી પહેલી બાબત છે અને પચાસ માર્ક અથવા તો એના કરતાં વધારે માર્ક તમારે આવશે તો લગભગ તમારું સિલેક્શન જે છે એ થવાની શક્યતા જે છે એ પૂરેપૂરી રહેલી છે. તો તમારે એ મુજબની તૈયારી કરવાની છે. આપણે આગળ વાત કરીએ એના મુજબ તમે કયા સોર્સિસનો ઉપયોગ કરો છો એ તમારા ઉપર આધારિત છે. આપણી જે DG Education યુટ્યુબ ચેનલ છે, આ જે વિડીયો તમે જુઓ છો આ ચેનલની અંદર જે હેલ્પરની પરીક્ષાનો સિલેબસ છે એ સિલેબસ મુજબના લગભગ પચીસો જેટલા પ્રશ્નો જે છે એ ઓલરેડી ઉપલબ્ધ છે. હવે તમામે તમામ પ્લેલિસ્ટ જે છે સિલેબસ મુજબના તમે વિઝિટ કરી શકો છો અને આપણી ચેનલ જે છે એની અંદરથી પણ તમા તમે જે છે એ તૈયારી કરી શકો છો. મિત્રો, હું કોઈ ગેરંટી નથી આપતો કે ભાઈ તમે અમારા તમામે તમામ વિડીયો જોઈ લેશો એટલે તમે સો ટકા છે પાસ થઈ જશો, પરંતુ મૂળ વાત એવી છે કે આ જે પચીસો પ્રશ્નો છે એ તમે વ્યવસ્થિત રીતે છે એ સમજી લેશો અને તમામ પ્રશ્નો છે તમે યાદ રાખી લેશો તો આ જે પ્રશ્નો છે એવા જ પ્રકારના પ્રશ્નો જ્યારે તમને પરીક્ષામાં પૂછવામાં આવશે તો આ પરીક્ષા પાસ કરવામાં તમને ચોક્કસથી અને સો ટકા મદદ છે એ મળી રહેશે. હવે અન્ય વાત કરીએ તો કે જે કોઈ પરીક્ષા લેવાની છે એની અંદર જે આ જે merit તૈયાર કરેલું છે એની અંદર કેટેગરી વાઇઝ જે છે એ merit કેટલે સુધી અટકેલું છે, તો આ જે બોર્ડ દ્વારા આખું list છે બહાર પાડવામાં આવ્યું છે એ list આપણે ઓપન કરીને આ તમામે તમામ વાત છે એ કરી લઈએ. ઓકે મિત્રો, તો તમે અહીંયા સ્ક્રીનમાં જોવો છો એના મુજબ gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ મધ્યસ્થ કચેરી રાણીપ દ્વારા આ જે છે આ યાદી છે બહાર પાડવામાં આવેલી છે. નિગમની મિકેનિકલ સાઇડની હેલ્પરની જે ભરતી છે એના અનુસંધાનમાં જે છે એ લેખિત પરીક્ષા માટે જે કોઈ પણ ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે એની final merit યાદી જે છે એ જાહેર કરવામાં આવેલી છે. હવે આ merit યાદી જે છે એ કઈ રીતે તૈયાર છે કરવામાં આવેલી છે એ આપણે સૌ જાણીએ છીએ. આગળના વિડીયો જે છે એ પણ આપણે જોયેલા છે. એ છતાં વાત કરીએ તો કે તમારે આઈટીઆઈમાં જે ટકા આવેલા છે એ ટકાના પંચાવન ટકા અને એપ્રેન્ટિસની અંદર જે તમારે ટકા આવેલા છે એના પંદર ટકા લેખે કુલ વેઇટેજ સિત્તેર ટકા જે છે એ તૈયારી કરીને આ જે merit યાદી જે છે એ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. એટલે કે તમારે જે કોઈ પણ આઈટીઆઈની અંદર માર્ક આવેલા છે, એપ્રેન્ટિસમાં માર્ક આવેલા છે, એના આધારે તમને જે છે આની અંદર સિલેક્ટ કરવામાં આવેલા છે. આગળ વાત કરવામાં આવે તો કે ભાઈ ઓએમઆર પરીક્ષા જે લેવામાં આવશે એના માટેની તારીખ જે છે એ હવે પછીથી જે જાહેર કરવામાં આવશે. આપણે આગળ વાત કરીએ એના મુજબ મે મહિનાનો અંત ભાગ અથવા તો જૂન મહિનો જે છે એની અંદર લગભગ પરીક્ષા છે એ આવી શકે છે. આગળ વાત કરીએ તો કે આ જે કટ ઓફ કઈ રીતે છે એ તૈયાર કરવામાં આવેલું છે, આપણે આગળ વાત કરીએ એના મુજબ, અને final યાદી જે છે એ તૈયાર થશે એની અંદર આ જે લેખિત પરીક્ષા છે એનું merit જે છે એ પણ ગણતરીમાં લેવામાં આવશે. હવે આ જે final merit યાદી છે એ તૈયાર કરવામાં આવેલી છે એની અંદર કેટેગરી વાઇઝ જે માર્ક અટકેલું છે merit એ તમે અહીંયા સ્ક્રીનની અંદર છે જોઈ શકો છો અને વીડિયો જે છે એને આરામથી તમે પોઝ કરીને આ છે એ જોઈ શકો છો. હું એક પછી એક છે જણાવતો નથી, કારણ કે આ જે પીડીએફ ફાઇલ છે આપણી ટેલિગ્રામ ચેનલ છે એની અંદર છે હું ઓલરેડી મૂકી દેવાનો છું અને તમે ત્યાંથી છે ડાઉનલોડ કરીને એ વસ્તુ છે એ જોઈ શકવાના છો. પરંતુ અહીંયા જોઈએ તો કે ભાઈ બિન અનામત માટે બાવન માર્ક છે અને અન્ય જે છે એ કેટેગરી વાઇઝ જે કોઈ પણ merit છે એ તમે અહીંયા છે એ જોઈ શકો છો. આખી પીડીએફ ફાઇલ જે છે એની અંદર જે અલગ અલગ તમારો જે નંબર છે એ નંબર આપેલો છે અને એની સાથે તમારું merit જે છે એ કેટલું છે એ પણ અહીંયા આ જે યાદી છે એની અંદર આપવામાં આવેલું છે. ઘણા બધા પેજ, લગભગ ત્રણસો પચાસ કરતાં પણ વધારે પેજ જે છે એની આખી યાદી છે, મતલબ કે ઘણા બધા કેન્ડિડેટ જે છે એને સિલેક્ટ કરવામાં આવેલા છે. અહીંયા આખી જે યાદી છે એ કેટેગરી વાઇઝ છે આપવામાં આવેલી છે. તમારું merit જે છે એ તમે સામાન્ય રીતે અનામત કેટેગરીમાં આવતા હોય અને તમારું merit જે છે એ જનરલમાં આવતું હોય તો તમારું નામ જે છે એ સામાન્ય વર્ગમાં છે એ દાખલ કરવામાં આવેલું હશે, તો તમે એ મુજબ છે એ ચેક કરી શકો છો, તૈયારી છે એ કરી શકો છો. આપ સૌને best of luck. Thank you for watching friends.